તો આપણે આમ તો ભાભી છે આપણા, વાસીબેન નામ છે ને રોટલો એમનો બહુ વખણાય છે. વાગડમાં નામ છે, ખડીરમાં જેમ સવા બાપા નામ હતો એમ સારો એવો નામ છે રોટલા ખવડાવે એમાં. ને પટેલ બાપાનું મકાન છે આ, શામજીભાઈ અહીંયા રહે છે આપણા મોટા ભાઈ. જૂની સિસ્ટમ મકાન છે આ, પાણીયારો છે ને અંદર અંદર આવો મેળો બનેલો છે. હજી ઘણા ગામડામાં આવા આપણને ઘર જોવા મળે જ્યાં આવા માળિયા અથવા કોઈ મેળો આપણે કહીએ છીએ એના ઉપર સામાન રાખવા થાય. જાંબુડો તે વાયો રસિયા બાગ મારે, જાંબુડાની ડારે લડી લડી જાય આજ મારો જાંબુડો રડિયા મણો રે. અરે અરે વારે વારે વાહ. શું કરવા આવ્યા હો?
જાંબુડા ખાવા.
કયો ગામ છે આ?
રાપર.
ઓકે, આપણે આવી ગયા છીએ રાપર. અને આ વાડી નથી, વાડી નથી, આ છે ઘર. અહીંયા ખારકું હજી પાકી નથી, પણ જાંબુડા જાંબુડા લુંબુ ઝુંબુ થાય છે રે અહીંયા. અને થોડા થોડા છેટા છે, તો ખુરશી લેકર આવો, ખુરશી લેકર આવો. અને આ છે જાંબુડામાં બાંધેલા પાણીના પાણીના આને શું કહેવાય, કુંડા, પાણીના કુંડા. ઓકે, આમાં હજી પાણી નાખશું આપણે થોડોક. અને સૌ પ્રથમ આપણે ઉતારશું જાંબુડા.
જાંબુડા
તારા નહીં પહોંચે, નહીં પહોંચે, નહીં પહોંચે.
પચી જાય ભાઈ.
એ ટીરાઈ બોય
આપણે લામ ટાંગા છે, લામ ટાંગા કારા કારા ઉતારી લે.
જાંબુડે ઉતાર રહે હૈ પ્રિન્સ ભાઈ.
પકડો,
આમાં વરિયાદી ઉભો રે, કેમેરો ચાલતો.
મન દેજો,
હા હા, ખાઈ તો લો.
પાંદડું ન ખવાય.
હમ
લી ગયા.
આપણે હે ને એવું
અને જો આ ભાગ રહ્યો ને, આ ભાગ એને આપણી આવી રીતે ફૂ કરી દેવાનો, પછી આમ કરી નાખવાનું.
તમે ભાઈ મોદીઓ ચાલો તો થોડોક ખંખાઈ રહીને તો જાંબુડા ખરે.
હમ પછી આખું મોઢા નાખવાનું. પછી આ આ ફૂ કરી દેવાનું.
પ્રિન્સ એકવાર બંધ કરું ને મોદીઓ લેતો ભાઈ.
મારા દાંત તૂટી.
આ છે મોદીઓ એટલે કે અઢીટો એટલે કે તરફાળ. તમે તમે આને શું કહો છો એ તમે નીચે કમેન્ટમાં લખજો. इसका नाम क्या है आपके उधर, इसको क्या बोलते हैं? मोदिया बोलते हैं, तरफाड़ बोलते हैं, ये अढीटा बोलते हैं। ऐसे नखत्राणा तालुका में लोग इसको अढीटा बोलते हैं, અઢી વટા અને અઢીટો એવું કંઈક કહે છે. તમે લખજો કમેન્ટમાં લખજો શું કહેવાય આને. ખાતરની થેલીઓમાંથી બને. છોટું છોટું અહીંયા લેતા પકડાવ બેટા.
છોટુભાઈને બે પગમાં પાટા બાંધ્યા છે. તમે આનો બ્લોગ જોયો નથી, કઈ રીતે આ ઘટના બની છે એનો એક રીલ છે, શોર્ટ વિડીયો તમે જોઈ શકશો આપણા ચેનલમાં. છોટુભાઈને બે પગમાં છારા પડ્યા છે. પકડો છોટુભાઈ.
બે છેડા પકડ.
ઓકે, હરખો અહીંયા જ પકડો એટલે આ ડાર ખખેરી આપણે.
ઓમાં ઘણા આમાં પાછા આવે.
કાચા આવે તો ધીમે ખખેરી.
આગળ આવો.
ઓકે હાલો, કશું નહીં. તોય આપણાને સારા એવા જાંબુડા પ્રાપ્ત થયા છે. આ બાજુ આવો, ઉભી રે, આ ખુરશી હટાવો દે, ઉભી રે, અહીંયા માથે પડશે.
હજી આ બાજુ.
બસ થોડોક દૂર ચાલો એટલે વધુ એરિયા કવર થાય. તારી બાજુ છોટું ટાઈટ ચાલો એટલે વચ્ચે ઉપર આવતો. તારી બાજુ ખેંચ છોટું,
હાય.
એવો ભેગો ન કર, પખતો ચાલ વધારે આવે. પ્રિન્સ આ બાજુ આવતો ને તારા કને કાંઈ માલ નહીં, પખતો ચાલ છોટું ટાઈટ.
હમ એક જગ્યા ભેગા થાય ને પાછા આવે રે પપ્પા.
હા બસ,
ઈ પાકી જાય પપ્પા.
પાસે પડ્યા પડ્યા ને પગ. તો આપણે લગભગ અડધો કિલો જેવો માલ ભેગો કર્યો છે. અડધા કિલો જાંબુડા છે. આમાં અમુક કાચા, આજો કાચા છે, પણ અડધાથી વધુ આપણે પાકા જાંબુ મળ્યા છે, પાકા આવા મળ્યા છે.
આ સાવ કાચો. આ જો.
કેસા લાગી છોટું, કેસા લાગી રહી? જાંબુડો તો આયો રસિયા બાગમાં, જાંબુડો તે વાયો રસિયા બાગ મારે.
આવો જો અંદર.
રમો એટલે અહીંયા જાંબુડો રમ. જાંબુડો તે વાયો રસિયા બાગ મારે, જાંબુડાની ડારે લડી લડી જાય આજ મારો જાંબુડો રડિયામણો રે. અરે અરે વારે વારે વાહ. તો હવે કાચા કાઢો અને પાકા ભેરા કરો. તો પ્રિન્સ આ મોટી ડાર આપણે ડગાવી. આવતો તું ખાલી આ બાજુ હટાડે દે.
પણ આ નીચે બધું ફૂટી જાય પપ્પા.
શું
જાંબુડા
આ બાજુ વધારે પેતા એ અહીં લઉં લે,
થઈ ના લે.
અહીં અહીં દે. આ હું ચાલે છોટો તો એ છેડો ચાલે ખાલી. પ્રિન્સ તો એ બે ટાઈટ ચાલે, ઉપર ઉપર ઊંચો હાથમાં હાથમાં હાથમાં.
હમ હમ
આમાં બગડેલ વધારે નહીં.
અહીંયા આવતા પાછળ આવતો દિવાલ છે. ટાઈટ ચાલ છોટું, ટાઈટ ચાલ પ્રિન્સ, બે પકતા બસ. બગડેલ માલ વધારે નહીં
પોચા પોચા હશે ને મીઠા હશે, ઈ જ મીઠા હશે બગડે.
કરો ભેગા. હાલો
આ ખારેક છે જે બહુ મોટી છે, જોઈ શકો છો, પણ તે હજી કાચી છે એટલે જો નીલા કલર છે. ઊભા રહ્યો અહીંયા. આ જો આ કાચી ખારેક અંદરથી વ્હાઈટ છે. અને આ તુલસી છે આપણે. અને આ કઈ
અક્ષ ક્યારે ખારે કું પીડી તો થઈ ને થોડી થોડી
ઓય થોડીક તો વાર લાગશે.
પંદર વીસ દી લાગશે.
આ બીજી અહીંયા જ ખારેક પાછી. અને આ બાજુ પાછી તુલસી, આ બાજુ છે રીંગણા, અને આ એક ઉકાલ હે,
રીંગણા સુકાઈ ગયા. હું લીમડીમાં વેલ રહી ખાણે નહીં.
એ ખબર નહીં.
ને આ
આ તો ઉ હે કુંવરફાળ.
કુંવરફાળ એટલે aloe vera, aloe vera, aloe vera આયુર્વેદિક.
હમ ઈ આ વનસ્પતિ એમ એલોવેરા આયુર્વેદિક. અને આ આપણો જાંબુડો, અને ઉ બાજુ બદામ.
આપણે જૂનું બધા બીજા પરલા ઘરમાં આપણે જૂની સિસ્ટમનું આપણે ઘર છે. અહીંયા ચૂલો બનેલો છે, ત્યારે અહીંયા રોટલા બનતા.
હમ
આપણે જૂની સિસ્ટમનું ઘર છે. તો આ છે જૂની સિસ્ટમનું ઘર. બાળકોને લાગી છે ભૂખ, અહીંયા ભોજન કરે છે. ને અહીં મહેમાન શાક મોરે છે, ડુંગળી બટેટા મોરે છે. અને આ જજમાન, જજમાન રામ રામ, જજમાન રામ રામ.
રામ રામ.
ઘણું બનાવતા હો આમાં?
એમ ભૂંગળા ને પાપડ તર્યા.
સરસ. તો આપણે આમ તો ભાભી છે આપણા, વાસીબેન નામ છે. ને રોટલો એમનો બહુ વખણાય છે, વાગડમાં નામ છે. ખડીરમાં જેમ સવા બાપા નામ હતો એમ સારો એવો નામ છે રોટલા ખવડાવે એમાં. ને પટેલ બાપાનું મકાન છે આ, શામજીભાઈ અહીંયા રહે છે આપણા મોટા ભાઈ. જૂની સિસ્ટમ મકાન છે આ, પાણીયારો છે. ને અંદર અંદર આવો મેળો બનેલો છે. હજી ઘણા ગામડામાં આવા આપણને ઘર જોવા મળે, જ્યાં આવા માળિયા અથવા કોઈ મેળો આપણે કહીએ છીએ, એના ઉપર સામાન રાખવા થાય. ઓકે, સરસ, બહુ સરસ. હિંડોળા ખાટ એટલે કે હિંચકો. અને આ છે સાઈડમાં બનેલી ડેલી. નદિયાવાળું મકાન છે. અત્યારે બારે ટેમ્પરેચર હશે આડત્રીસ ચાલીસ ડિગ્રી, પણ અહીંયા જણાતો નથી. અહીંયા આ બાજુ બાથરૂમ બનેલું છે.
આ છે ગામડાની જૂની સિસ્ટમના આજે પણ મકાન રાપરને ઘણા બધા તમને જોવા મળશે. तो मिलते हैं थोड़े से छोटे से ब्रेक के बाद। कब मिलते हैं?
छोटे से ब्रेक के बाद।
લા બંદરુભાઈ
Thank you guys, मैं आपकी झोली भरूंगा।
કોણ પીવું? ઉતાર ઉતાર વેલો ખાતો નહીં હો રૂગા.
हाँ हाँ જોવા
હું આવું ઉપર
આવો.
એ ડારખી તૂટું જાય તો હું આવવા તો
હું આવું, હું જાઉં.
तेरे को नहीं जाना है, क्या करना है?
नहीं जाना है।
नहीं जाना है।
तो भी मैं जाऊंगा। ऐसा मैं क्यों बोलूं?
मैं इधर अटक गया हूँ और फिर मैं क्या करूँ अब? मेरा पेट में जाम्बूड़ा नहीं जा रहा है, मेरा पेट लग गया है।
કેવું નાટક હતું? સારું હતું તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઉતર નીચો, સબસ્ક્રાઇબ લાઈક.
झिंगा लाला हो करके मैं हो जाऊंगा उल्टा। आओ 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 જા બુડા ખાઓ.
કેટલા હે?
એકસો ને વીસ.
અડધા ખાવા.
ઉપર તને એક મળી.
બાળકો માટે ભોજન તૈયાર છે. આમ તો વચ્ચે વચ્ચે જીગા જેવા થોડાક મોટા વડીલ બેસી ગયા છે, પણ તોય બાળકમાં આવે પેલી પંગતમાં. પ્રિન્સભાઈ, જમવાનો કેવો સરસ છે? છોટુભાઈ
ચાખ્યો જ નથી હજી
ચાખ્યો નથી? તમને શું ખાવો, શેની વાટ જોવો છો તમે?
શાકની.
શાકની કે બાજરાના રોટલાની?
બાજરાના રોટલા બધાને મોડો થયો અત્યારે કઈ.
બાજરાનો રોટલો હમણાં આવી જશે એટલે પ્રિન્સભાઈ અને બાળકો બધા જમી લેશે.
આપણે હવે જમીને અહીંથી નીકળવા માટે તૈયાર થઈ ગયા છીએ. આ બ્લોગ આપણે પૂરો કરીએ એના પહેલાં આ છે વાસુભાભી, આ ધર્મપત્ની છે, આ મારા મામી છે. સીતારામ.
સીતારામ બોલો. સીતારામ.
સીતારામ. અને આ છે શામજીભાઈ, મારા મોટા ભાઈ, જેને તમે આપણે વિદેશવાળા મહેમાનને બાય બાય કર્યો ત્યારે શામજીભાઈની ઓફિસ આપણે જોઈ હતી. તો શામજીભાઈ હજી આ મકાનમાં ઘણો સમય સુધી રહેવાના છે. પટેલનું મકાન છે, પટેલ કેવા ખીમજીભાઈ પટેલનું આ જૂનવાણી મકાન છે.
પટેલનું મકાન ખીમજીભાઈ, ખીમજીભાઈ પટેલ.
તો આપણે આજે જાંબુડા ખાધા અને જૂનું દેશી મકાન આપણે પણ આ જોયો. તો ફરી પાછા આવા વીડિયો સાથે મળશું. ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.